સમગ્ર ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું હતું. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિતના મહાનગરોનું યુવાધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યું હતું. સમગ્ર ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું હતું. ધૂળેટીના તહેવારની ધામધૂમથી ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી હતી. અમદાવાદમાં પણ વિવિધ પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસમાં હોળી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પોશ વિસ્તારમાં આવેલા કર્ણાવતી ક્લબ તેમજ શીલજ વિસ્તારમાં પ્રખ્યાત મંડળીની ધૂળેટીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પરિવારજનો સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી. ઉલ્લેખનીય છે કે કર્ણાવતી ક્લબ ખાતે હર્બલ અને નેચરલ રંગોથી પર્વની ઉજવણી કરાઈ હતી. તદુપરાંત કાદવ કીચડ સાથે સાબુના ફીણનો પણ ધૂળેટી રમવામાં ઉપયોગ થઈ રહ્યો છે. તો બીજી તરફ શીલજના પ્રખ્યાત મંડળી દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી અને કલર વ્યવસ્થા ન હોવાને લઈ ધૂળેટી રમવા આવેલા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને તેઓએ હોબાળો પણ મચાવ્યો હતો. આ ઉપરાંત સોલા ભાગવત વિદ્યાપીઠમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જ્યાં ભક્તો દ્વારા ધૂળેટીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિતના મહાનગરોનું યુવાધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યું હતું. નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી હતી. ડીજેના તાલે ક્યાંક ડાન્સ તો ક્યાંક લોકો ગરબા રમ્યા હતા. બપોર બાદ પણ લોકોનો ઉત્સાહ અવિરત જોવા મળ્યો હતો.